આજે પચીસ એપ્રિલના રોજ વિશ્વભરમાં વિશ્વ મેલેરિયા દિવસ મનાવવામાં આવે છે. વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી વર્ષ બે હજાર સાતથી શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે પચીસમી એપ્રિલે લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષની થીમ મલેરિયાને શૂન્ય સુધી પહોંચાડવાનો સમય, નિવેશ કરો, નવું કરો, અમલ કરો રાખવામાં આવી છે. ત્યારે લખતર તાલુકા હેલ્થ ઓફિસ હેઠળ આવતા વણા, ઢાંકી, તલસાણા અને વિઠ્ઠલગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં લખતર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હાર્દિકભાઈ ચૌહાણના માર્ગદર્શન મુજબ વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી સાથે જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ્ય વિસ્તારોની અંદર મલેરિયા સામે જાગૃતિ વધારવાના હેતુસર જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જનજાગૃતિ રેલીમાં આરોગ્ય કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. સાથોસાથ લઘુ શિબિર, શાળાના વિદ્યાર્થીઓને આરોગ્ય શિક્ષણ, મલેરિયા રોગ વિશે જનમાહિતીઓ, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, વાહકજન્ય રોગોથી બચવાના ઉપાયો જેવા સુરક્ષાના પગલાં અને મલેરિયા અટકાયત માટે પ્રચાર પ્રસાર કરીને લોકોને વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.